રાધે રાધે, RADHEKRUPAGAUSEVADHAM આપ સૌનું સ્વાગત છે. આપ સૌને રાધે રાધે. આપની માટે સરસ મજાની વાત લઈને આવ્યો છું. કઈ દેવીની ઉપાસનાથી મારીને તમારી ઈચ્છા પૂર્ણ થશે, કઈ દેવીની ઉપાસનાથી આપણા દરેક કાર્ય સિદ્ધ બનશે, કઈ દેવીની ઉપાસનાથી આવતી અડચણો દૂર થશે. નવલા નોરતા ચાલી રહ્યા છે. આપ સૌને નવરાત્રીની ખૂબ ખૂબ શુભકામના. આપણે હંમેશા આપણી કુળદેવી અથવા જે દેવીને માનતા હોઈએ, સમજી લો કે અત્યારે અંબાજી, ચોટીલા, પાવાગઢ, જુનાગઢ, આ બધી જગ્યા ઉપરમાં હરસિદ્ધિ, મા અંબિકા, મા ચોટીલા આદિ દરેક સ્થાન ઉપર વિશેષ કરીને મારા તમારા જેવા ભક્તોમાં ભગવતીના દ્વાર સુધી પહોંચતા હોઈએ છીએ. તો શું એની પાસે પહોંચી, એની પ્રાર્થના કરી, એના ત્યાં દર્શન કરી, એની પાસે ક્ષમા યાચના માગી અને આપણી ઈચ્છાની પૂર્તિ કરવા માટે ત્યાં જઈએ છીએ અને પછી શું માં ભગવતી ઈચ્છા પૂરી કરી દેશે? આપણા મનની અંદર અનેક સવાલો ઉત્પન્ન થતા હોય છે. શું એની પ્રસાદ કરવાથી, એમાં ભગવતીના ચરણમાં પ્રણામ કરવાથી, રોજ પ્રતિ દિવસમાં ભગવતીના ચરણમાં 9 દિવસ માટે નોરતાની અંદર દીવો કરવાથી અથવા માં પ્રસાદ રૂપે ખીર અથવા કંસાર અથવા લાપસી અથવા સુખડી ધરાવી અને માં ભગવતીને પ્રસન્ન કરવાથી માં ભગવતી 9 દિવસની ઉપાસનાથી પ્રસન્ન થઈને આપણી ઈચ્છાઓ પૂર્ણ કરી દેશે? શું એ 9 દિવસમાં ભગવતીની ઉપાસની સાથે સાથે 9 દિવસમાં ભગવતીને સરસ મજાની સાડી, ચૂંદડી, જે પણ અલંકાર છે, આભૂષણ એ અર્પણ કરી અને માને પ્રસન્ન કરી શકીએ છીએ આપણે? આપણા મનમાં આવા અનેક સવાલો ઉત્પન્ન થતા હોય છે. એની માટે સવાલોની ઉત્પત્તિના જવાબ રૂપે આજે આપની માટે લઈને આવ્યો છું કે કઈ દેવીની ઉપાસનાથી આ 9 દિવસના જે નોરતા છે એ નવરાત્રિની અંદરમાં ભગવતી તમારી મારી ઉપર પ્રસન્ન થશે, મારી તમારી ઉપર કૃપાના આશીર્વાદ વરસાવશે, મારી તમારી માન, પદ, પ્રતિષ્ઠા, યશ, કીર્તિ બધું જ આપશે. મારીને તમારી ઈચ્છાઓને પૂર્તિ કરવા માટે, પરિવારને સારી રીતે રહેવા માટે, પરિવારને સુખ શાંતિ અને સમૃદ્ધિ માટે કઈ દેવીની ઉપાસનાથી મારીને તમારી ઈચ્છા પૂર્ણ થશે એની માટે હું પ્રસંગ લઈને આવ્યો છું. ખાસ કરીને આ 9 દિવસમાં હવે બચેલા જે દિવસો છે એ દિવસોની અંદર મારે તમારે માં ભગવતીની ઉપાસના કરવી ખૂબ જ શ્રેષ્ઠ છે અને ખૂબ ફળદાયી છે. પણ આપણાને સવાલ ઉત્પન્ન થાય કે ચામુંડાની ઉપાસના કરવી જોઈએ, અંબિકાની ઉપાસના કરવી જોઈએ, બહુચરમાની ઉપાસના કરવી, કઈ દેવીની ઉપાસના કરવાથી માં ભગવતી મારીને તમારી પર પ્રસન્ન થશે અને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપશે? તો આનો જવાબ છે કે સૌથી પહેલા શ્રેષ્ઠ બહુ સરસ વાત કરી છે કોઈ ગ્રંથની અંદર કે શાંતિ છે ને જીવનની અંદર જોઈતી હોય ને તો એક જ જગ્યાએથી મળે છે. અને શાંતિ શા માટે? તો કે દરેક ક્ષેત્રની અંદર પ્રગતિ હોય, દરેક ક્ષેત્રની અંદર સફળતા હોય, દરેક ક્ષેત્રની અંદર શુભકામનાઓ હોય, દરેક ક્ષેત્રની અંદર આપણી ઈચ્છા પ્રમાણેનું જીવન જીવાતું હોય, પરિવાર આપણી રીતે જીવતા હોઈએ, સુખાકારી માટે જીવતા, પણ આ બધી જ વસ્તુના અંતમાં શું છે? તો કે શાંતિ. તો એ શાંતિ માટેની જ મા દેવીની ઉપાસના છે. દુનિયાની અંદર બધા જ પ્રકારના સુખ, બધા જ પ્રકારની સુવિધાઓ, બધા જ પ્રકારની વ્યવસ્થાઓ, માન, પ્રતિષ્ઠા, પદ, બધી જ વસ્તુ મને તમને મળશે, પણ બધું જ મળ્યા પછી માણસને ક્યાં જવાનું છે? તો કે શાંતિ માટે. બીજે ક્યાંય જવાની જરૂર છે નહીં. તો શાંતિ કોણ આપશે?
શું અંબિકાની ઉપાસના કરવાથી શાંતિ મળશે? બહુચરની ઉપાસના કરવાથી શાંતિ મળશે? માં ચોટીલામાં ચામુંડમાની ઉપાસના કરવાથી અથવા આપણી કુળદેવીની ઉપાસના કરવાથી શાંતિ મળશે? આવા આપણાને સવાલો ઉત્પન્ન થતા હોય છે. એ ઉપાસનાના પણ પ્રકાર છે. આ 9 દિવસ માટે માં ભગવતી એટલા માટે જ નવના નોરતા આપે છે, કારણ કે માં ભગવતીના 3 સ્વરૂપ છે, મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી. આ 3 સ્વરૂપમાંથી જ બધા જ સ્વરૂપો, આ બધા જ સ્વરૂપોમાંથી જ સ્વરૂપો ઉત્પન્ન થયા છે. તો કઈ દેવીની ઉપાસનાથી મનન તમને સફળતા મળશે? જો કોઈ વ્યક્તિને કાર્યક્ષેત્રની અંદર પ્રગતિ ન થતી હોય, આપણા જીવનની આવતી અડચણો હોય, કોઈ પણ કાર્ય કરવા જાય ને ક્યાંક ને ક્યાંક અડચણો આવતી હોય, પરિવાર હોય, સુખ શાંતિ અને સમૃદ્ધિ ના રહેતી હોય, અથવા ક્યાંક ને ક્યાંક આપણા જીવનમાં તકલીફો જ ઉત્પન્ન થતી હોય, હંમેશા સુખ માટે દોડવું પડતું હોય, દુઃખ સિવાય કાંઈ જીવનમાં મળતું ના હોય, કોઈ કાર્યક્ષેત્રની અંદર, નોકરી ક્ષેત્રની અંદર, વ્યવસાય ક્ષેત્રની અંદર અનેક પ્રયત્નો કરવા છતાં, ખૂબ મહેનત કરવા છતાં નોકરી વ્યવસાયની અંદર તે છતાં પણ જો પ્રમોશન ના મળતું હોય, અથવા આપણા વ્યવસાયિક ક્ષેત્રની અંદર અનેક પ્રયત્નો પ્રયાસો કરવા છતાં, ખૂબ મહેનત કરવા છતાં આપણા વ્યવસાયને પ્રગતિ ના મળતી હોય, પરિવારમાં બધી જ વ્યવસ્થા હોય, બધું જ સારું હોય, પણ ઘરમાં પ્રવેશ કરીએ ત્યારે અશાંતિ ફેલાતી હોય, અથવા મન આપણી બેચેની રહેતી હોય, આપણી મનની અંદર ચંચળતા રહેતી હોય, આપણા મનને સ્થિરતા ના મળતી હોય, તો આ બધી જ વસ્તુથી સફળતા મેળવવા માટે જો કોઈ દેવી હોય તો એટલા માટે છે શાંતિ. આ બધું જ મળ્યું, પણ એની માટે શું જોઈએ? શાંતિ. શાંતિ ક્યાંથી મળશે? તો કહે કે શાંતિ એક જ જગ્યાએથી મળે. ક્યાંથી? તો કે એક જ ઉપાસના છે. ભલે આપણે બધાને માનતા હોઈએ, બધી દેવીને ઉપાસના કરતા હોઈએ, મા કાલીના 3 દિવસ હોય, મા લક્ષ્મીના 3 દિવસ હોય, મા સરસ્વતીના 3 દિવસ હોય, આપણી કુળદેવીના દિવસોના આઠમના દિવસે એના નૈવેદ્ય થતા હોય, નોમના દિવસે પલ્લી ભરાતી હોય, આવી અનેક વ્યવસ્થાઓ આપણા પરિવારના કુટુંબ દ્વારા થતી હોય. પણ ખાસ કરીને કહેવામાં આવે છે કે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જો દુનિયાની અંદર હોય શાંતિ મેળવવા માટે, બધા જ પ્રકારની સુખ સુવિધા મળ્યા પછી બધા જ પ્રકારની શાંતિ માટે જો વ્યવસ્થા હોય તો એ કુળદેવીની જ ઉપાસના છે. કહેવાનો અર્થ, બધાની ઉપાસના તમે કરો, કોઈ વિરોધ નથી, પણ ખાસ કરીને કોઈ દેવીને માનતા હોઈએ, અનન્ય શ્રદ્ધા બધા ઉપર આપણને હોય, પણ કહેવાય છે કુળદેવી સિવાય મનન તમને કોઈ શાંતિ આપી શકતું નથી. માટે જીવનની અંદર શાંતિ જોઈતી હોય, સુખાકારી જોઈતી હોય, વ્યવસ્થા જોઈતી હોય, સુવિધા જોઈતી હોય, પરિવારમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ જોઈતી હોય અને બધી જ રીતે પ્રગતિ જોઈતી હોય અને બધી જ પ્રકારનું સુખ જોઈતું હોય, તો સૌથી શ્રેષ્ઠ છે કુળદેવીની ઉપાસના. 9 દિવસ માટે તમે માં કુળદેવીના જાપ શરૂ કરો. 9 દિવસની અંદર જે કુળદેવીનું નામ હોય એ કુળદેવીના નામની માળા પ્રતિ દિવસ 1, 3, 5, 7, 11, 21, 31, 51 જે પણ આપણી પાસે વ્યવસ્થા હોય, અથવા એના સ્તોત્રનો પ્રતિ દિવસ પાઠ કરવો જોઈએ. નિશ્ચિત 9 દિવસ માટે એક નિયમ બનાવવો જોઈએ કે 9 દિવસમાં ભગવતીની આટલી માળા, આટલી માળા, અથવા આ સ્તોત્રનો આટલા પાઠ, અથવા આ સ્તોત્રનો આટલો અથર્વશીષ છે, આ દેવીના આ નામ જાપ છે, આટલી વસ્તુ હું 9 દિવસમાં પરિપૂર્ણ કરીશ. 9 દિવસ પૂર્ણ થયા પછી બ્રાહ્મણને બોલાવી એ 9 દિવસ જે તમે જાપ કરેલા હોય અથવા પાઠ કરેલા હોય એના 10મા ભાગનો યજ્ઞ કરાવવો જોઈએ. આ ભગવતીને પ્રસન્ન કરવા માટે થઈ આ 9 દિવસની અંદર માની ઉપાસના કરવી જોઈએ. 9 દિવસમાં ખાસ કરીને માં ભગવતીને ખીર, કંસાર, લાડુ છે અથવા લાપસી છે અથવા સુખડી છે, માના ચરણમાં 9 દિવસ માટે ધરવી જોઈએ. અનન્ય શ્રદ્ધા અને ભાવ સાથે જો આ વસ્તુ કરવામાં આવશે તો ચોક્કસ મારા અને તમારા જીવનમાં આ 9 દિવસના કરેલા જે મા ભગવતીની ઉપાસનાના પ્રયત્નો જે છે એના દ્વારા અને તમને સારી સફળતા અને મા ભગવતી પ્રસન્ન થશે, કાર્યક્ષેત્રમાં પ્રગતિ થશે. હંમેશા જીવનની અંદર આવતી અડચણો આ 9 દિવસની ઉપાસનાથી માં પ્રસન્ન શ્રદ્ધાપૂર્વક કરેલી હશે પૂજા ઉપાસના તો ચોક્કસ મારા અને તમારા જીવનના સંકટો હરી લેશે. આપને કેવો લાગ્યો આ પ્રસંગ જરૂરથી જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને હાઇપ કરજો. આપ સૌને રાધે રાધે.